સુરતના કોટ વિસ્તારમાં ગલેમંડીની મોટી શેરીમાં સ્થાનિકોએ મહોલ્લામાં કોઈપણ જાતના ઉદ્યોગ ચાલવા દેવામાં નહીં આવેના બેનરો લગાવ્યા છે. સુરતના કોટ વિસ્તાર ધીમે ધીમે કોમર્શિયલ પ્રવૃત્તિથી ધમધમતો થઈ રહ્યો છે. દુકાનો તો ઠીક, જરી અને ગિલિટના બાકડા ચાલી રહ્યા છે, જેને પગલે ગલેમંડીની મોટી શેરીમાં સ્થાનિક રહીશોએ બેનર લગાવી ચેતવણી આપી છે કે આ મહોલ્લામાં કોઈપણ જાતના ઉદ્યોગ જેવા કે જરી, એસિડ તથા ગિલિટના બાકડાને લગતા કોઈપણ વિસ્ફોટક કેમિકલના કારખાના ચાલવા દેવામાં આવશે નહીં. રહીશોએ જણાવ્યું કે અમારી સાંકડી ગલીમાં કોઈ દુર્ઘટના થાય તો ફાયરના સાધનો આવી શકે તેમ નથી, જેથી લોકોના ઘરોને નુકસાન છે તો સાથે જાનમાલને પણ નુકસાન થાય તેમ છે, જેથી અમે કોઈપણ જાતના ઉદ્યોગને અહીં આવવા દેશું નહીં.
હું આશીષ ઝરીવાલા, ગલેમંડી મોતીસનો રહેવાસી છું. આ બેનર લગાવવા પાછળનો હેતુ એ જ છે કે જે કોમર્શિયલ જે રેસિડેન્સ વિસ્તારમાં જે કારખાનાઓ અને બાકડા અને એસિડના જે કારખાનાઓ ચલાવી રહ્યા છે, એના હિસાબે બધે જે નુકસાન થાય છે હૃદય, ફેફસાને, એને એના અનુસંધાનમાં અમે આ બેનરો લગાવવામાં આવ્યા છે. બેગમપરા વિસ્તારોમાં, નવાપરા વિસ્તારોમાં એસિડના જ્યારે બાકડાઓને બધું જે કારખાનાઓ જ્યારે ચાલતા હોય છે ત્યારે નાના મોટા બનાવો દાઝી જવાના, એસિડના કે આગ લાગવાના, આજુબાજુના લાકડાને અસર કોટ વિસ્તારના મકાનોમાં જે પડે છે, આ કોટ વિસ્તારના હિસાબે આજુબાજુની જે લાકડાની મિલકત હોય છે, જેમાં કોઈ આગ આગ આગનો બનાવ બન્યો, ભવિષ્યમાં કોઈ દિવસ કોઈ પ્રોબ્લેમ આવ્યો તેની જવાબદારી કોણ લેશે? ટોટલી સમજ છે નાનામાં નાનું, કારણ કે આ ઘણા કોટ વિસ્તારમાં મેજોરિટી લોકો જેને સિનિયર સિટીઝનો રહે છે, જે સિત્તેર પંચોતેર વર્ષની ઉપર રહે છે, જે લોકો સાંજ પડે ચાર પાંચ વાગે એટલે તમે જોઈ શકો છો કે જેઓ ઓટલા પર આવીને કલાક બે કલાક પોતાનો સમય વિતાવતા હોય છે.
Bureau report, S twenty four news, Surat.